નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં TET 1 પરીક્ષાના ફોર્મ કઈ રીતે ઘરે બેઠા એકદમ સરળ રીતે કઈ રીતે ફોર્મ ભરવા તેની સંપૂર્ણ વિગત એકદમ સરળ રીત આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમમાં OJAS ગુજરાત એવું લખશો, સર્ચ કરશો તો તમારી સામે ડિસ્પ્લે પર આવું મેનુ આવી જશે. તેમાં સૌપ્રથમ પહેલી જે વેબસાઇટ છે ojas.gujarat.gov.in પર ક્લિક કરતા તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. તેમાં આપણે ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાની છે. એમાં એપ્લાય પર ક્લિક કરતા આવું મેનુ આવશે. તો તેમાં સિલેક્ટ પર જઈને આપણે જે જે OJAS વેબસાઇટ પર જે જે પરીક્ષાના ફોર્મ ભરાતા છે દરેક પરીક્ષાના ફોર્મ દેખાડશે. તો સૌપ્રથમ આપણે TET 1ની પરીક્ષાના ફોર્મ ભરીશું, એટલા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ જે છેલ્લો છે એસસીબીસી એના પર ક્લિક કરીશું. આના પર ક્લિક કરતા જે રાજ્ય પરીક્ષા બોર્ડની જે ત્રણ અત્યારે પરીક્ષાના ફોર્મ ભરાય છે, TET 1 1થી 5 Gujarati medium, TET 1 English medium અને TET 1 Hindi medium. તો તેની છેલ્લી તારીખ 12/11/2025 છે. તેની ફી 350 છે અને એના પર આપણે એપ્લાય પર ક્લિક કરવાનું છે. તો પ્રથમ આપણે આજે ગુજરાતી મીડિયમની વાત કરીશું. તો એપ્લાય પર ક્લિક કરતા તમારી સામે આવું ડેશબોર્ડ આવી જશે. એમાં એડવર્ટાઇઝ નેમ, કઈ જાહેરાત માટે તમે અપ્લાય કરવા માંગો છો તેની સંપૂર્ણ વિગત, એના લાયકાત શું છે. તો આપણે આગળ જતા એપ્લાય નાવ પર ક્લિક કરીશું. એપ્લાય નાવ પર ક્લિક કરતા સૌપ્રથમ તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. જો તમે OJAS વેબસાઇટ પર પહેલેથી જ તમારી સંપૂર્ણ વિગત ભરેલી છે, એટલે કે રજીસ્ટ્રેશન કરેલું છે, તો તમે તમારો જે રજીસ્ટ્રેશન નંબર છે તે નાખી અને જન્મ તારીખ નાખવાની, તો તમે સંપૂર્ણ ફોર્મ ભરાઈ જશે. બેઝિક ડિટેલ્સ આ એક OJAS દ્વારા ખૂબ સરસ છે, પરંતુ આપણે સંપૂર્ણ વિગત નાખેલી નથી. તેને સ્કીપ કરતા તમારી સામે એડવર્ટાઇઝ નેમ અને તેની માહિતી. તો સૌપ્રથમ ટાઇટલમાં તમે તમારું સ્ત્રી હોય મિસ લખી શકો છો, મિસ ડીઆર, જેને પીએચડી કરી હોય એને ડૉક્ટર પણ લખી શકાય છે. તો મિસ્ટર લખીને મારું નામ લખીશું, મારું સરનેમ પહેલાં લખીશ, ત્યારબાદ ફર્સ્ટ નેમ જે મારું પોતાનું નેમ છે, ત્યારબાદ ફાધર નામ, પિતાનું નામ લખવાનું છે, ત્યારબાદ મધર્સ નેમ એટલે માતાનું નામ, અહીં લખ્યા બાદ તમે જો પુરુષ કે સ્ત્રી છો એના પર ક્લિક કરવાનું છે. તો રીસિલેક્શન, હવે આમાં મારી જન્મ તારીખ નાખીશું. તો મારી જન્મ તારીખ છે, તમે પોતાની જન્મ તારીખ નાખવાની છે. ત્યારબાદ સિલેક્શન, તમે કઈ કેટેગરીમાં અપ્લાય કરવા માંગો છો? જનરલ કેટેગરીમાં જો અપ્લાય કરશો તો તમારે પાસ થવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારો જનરલ કેટેગરી, EWS, SC, SEBC, ST, આ ત્રણ કેટેગરી માટે તમે સિલેક્ટ કરી શકો છો. આમાં હું જનરલ સિલેક્ટ કરીશ. તમે જો એસઈબીસી કેટેગરી સિલેક્ટ કરશો તો તમારી સામે તમારા કાસ્ટ સર્ટિફિકેટ. તો જનરલ કેટેગરીમાં મારે પોતે પોતાનું પરમેનન્ટ, અત્યારે હું જ્યાં રહું છું તેનું એડ્રેસ નાખીશ. ત્યારબાદ કયા રાજ્યમાં રહું છું તો ગુજરાત, જિલ્લો તો કે પંચમહાલ, તમે કયા તાલુકામાં છો તો કે ગોધરા તાલુકામાં. તો અહીંયા સિલેક્ટ કરવાનું આવી જશે. તો ગોધરા તાલુકો, અહીં તમારો પિનકોડ જે છે, ગોધરાનો પિનકોડ નંબર છે તે નાખી દઈશ. તમારા જે પિનકોડ છે તે નાખવાનો છે. ત્યારબાદ પોતાનો મોબાઈલ નંબર, કારણ કે આ નંબર પર એસએમએસ જશે. ત્યારબાદ તમે અહીં પરમેનન્ટ એડ્રેસ નાખવાનું છે તો ગોધરા, ત્યારબાદ જિલ્લો, તાલુકો લખી દઈશું. ત્યારબાદ કયો પિનકોડ, અહીં તમે પોતાનું એડ્રેસ લખવાનું છે, ઈમેલ એડ્રેસ. હા, ત્યારબાદ જો હેન્ડીકેપ ઉમેદવારોએ આ વિગતો ભરવાની છે, નો લખેલું જ છે એટલે આપણે આગળ જવાનું છે. હવે ત્યારબાદ એજ્યુકેશન શૈક્ષણિક લાયકાતમાં એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા તો મારી વિગત નાખી દઉં. તમે તમારી વિગતો નાખવાની છે. એકદમ સારી રીતે આપણે ઘરે બેઠા પણ ફોર્મ ભરી શકું છું. અહીં આપણે ધોરણ 12 જે બોર્ડ હોય તો GSHSEB Gandhinagar, કયા વર્ષમાં પાસ કર્યું હતું તો 2006માં. તમારો જે સીટ નંબર છે તો જી, તમારો રિસિપ્ટ નંબર નાખવાનો છે. ત્યારબાદ તમે જે પીટીસી બીએડ, બીએડ માટે નથી, પીટીસી બીએડ 4 વર્ષનું છે તેના માટેનું છે. અહીં ડિપ્લોમા એજ્યુકેશન એટલે 2 વર્ષ હમણાંથી ડિપ્લોમા, પહેલાં પીટીસી હતું એટલે મારે પીટીસી કરી છે. તો તમે જે ડિપ્લોમા એટલે કે 2 વર્ષનું કોર્સ કરેલો છે કે 4 વર્ષનો, તે તમારે રીતે નાખી દેવાનું છે. અહીં મારા ટકા નાખવાના છે. અહીં કયા ક્લાસથી પાસ થયેલા છો અને કઈ યુનિવર્સિટી, તો આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સ્ટેટ એક્ઝામિનેશન. ત્યારબાદ પાસિંગ યર, કયા વર્ષમાં તમે પાસ કર્યું છે. ત્યારબાદ યસ પર ક્લિક કરીને સેવ. ત્યારબાદ રિસીપ્ટ આવી જશે. ત્યારબાદ આપણે અરજી નંબર પર ક્લિક કરીને ક્લિક કરી દેવાનું છે અને કોપી કરીને અપલોડ ફોટો અને સાઇનિંગ પર જવાનું છે. અહીં આપણે જન્મ તારીખ નાખવાની છે. અહીં કેપ્ચા ફિલઅપ કરવાના છે. ઓકે ક્લિક કરીશું. અહીં તમારી વિગત આવી જશે. ધ્યાન રાખવાનું છે, આ ફોટોગ્રાફ 5 સેમી લંબાઈ અને 3.5 સેમી પહોળાઈ વાળો હોવો જોઈએ અને 15 કેમીથી ઓછો હોવો જોઈએ અને સાઈઝ અહીં ચોઈસ ફાઇલ પર કરશો એટલે ફોટો અપલોડ થઈ જશે. તમારો પોતાનો ફોટો અહીંયા ડેસ્કટોપ પર રાખી દેવાનો છે. ત્યારબાદ અહીં સાઇન પર ક્લિક કરતા ત્યારબાદ ફરીથી OJAS એપ્લિકેશન, ઓનલાઈન એપ્લિકેશન પર જઈને કન્ફર્મેશન આપી દેવાનું છે. અહીં તમારો જે એપ્લિકેશન નંબર નાખી દેવાનો છે. અહીં તમારી જન્મ તારીખ, આવી રીતે ક્લિક કરીને કન્ફર્મેશન આપી દેવાનું છે. તો કન્ફર્મ એપ્લિકેશન પર કન્ફર્મ કરી દેવાનું છે. અહીં આપણે કન્ફર્મ એપ્લિકેશન કરી દઈશું. અહીં તમારી ઉમેદવારી ફી ભરવાની ફરજિયાત છે, અન્યથા રદ ગણવામાં આવશે, એટલે આપણે કન્ફર્મ એપ્લિકેશન આપી દઈશું. તૈયારી કરી રહેલા મારા મિત્રો છે તેના માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you, આભાર.